ધારો કે આપણે આપેલી પ્રક્રિયા માટે સંતુલન અચળાંક એટલે કે ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ શોધવા માંગીએ છીએ. પ્રક્રિયા કંઈક આ પ્રમાણે છે. બોરોન ટ્રાયફ્લોરાઇડ, જે વાયુ અવસ્થામાં છે, વત્તા 3H2O. આના દરેક એક મોલ માટે આપણને પાણીના 3 મોલ જોઈએ. અહીં પાણી એ પ્રવાહી અવસ્થામાં છે, આ સંતુલિત સ્થિતિમાં છે. અહીં પુરોગામી અને પ્રતિગામી બંને પ્રક્રિયા થાય. હવે આપણને અહીં નિપજ તરીકે હાઇડ્રોફ્લોરિક એસિડ HF ના 3 મોલ મળે, જે જલીય દ્રાવણમાં છે. તે પાણીમાં ઓગળી જાય છે. જો તે પાણીમાં દ્રાવ્ય ન હોય તો આપણે તેને હાઇડ્રોજન ફ્લોરાઇડ કહીશું, પરંતુ જો તે પાણીમાં દ્રાવ્ય થઈ જાય તો આપણે તેને હાઇડ્રોફ્લોરિક એસિડ કહીશું. હવે આપણને આ નિપજની સાથે સાથે બોરિક એસિડનું 1 મોલ પણ મળે, જે H3BO3 છે અને તે પણ જલીય દ્રાવણમાં હશે. તે પણ પાણીમાં ઓગળી જાય છે. જો આપણને આ પ્રકારની પ્રક્રિયા આપેલી હોય તો સંતુલન અચળાંક માટેની પદાવલી શું થાય? તમે કહેશો કે તે ખૂબ જ સરળ છે. સંતુલન અચળાંક ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ બરાબર નિપજની સાંદ્રતાનો ગુણાકાર, માટે અહીં હાઇડ્રોફ્લોરિક એસિડની સાંદ્રતા અથવા હાઇડ્રોફ્લોરિક એસિડની મોલારિટી અને તેની 3 ઘાત ગુણ્યા બોરિક એસિડની સાંદ્રતા, H3BO3ની સાંદ્રતા. યાદ કરો કે તમે અહીં આની 3 ઘાત કેમ લઈ રહ્યા છો? જો તમારે આ પ્રકારે પ્રક્રિયા કરવી હોય તો હાઇડ્રોફ્લોરિક એસિડના 3 મોલ બોરિક એસિડના 1 મોલની ખૂબ નજીક હોવા જોઈએ. જો તમે અગાઉનો વિડિયો જુઓ તો મેં તેમાં સંતુલન અચળાંક વિશે વાત કરી છે. અહીં આ પ્રક્રિયા થવાની સંભાવના અથવા આ બધા જ અણુઓ સમાન જગ્યાએ મળશે તેની સંભાવના દર્શાવે છે. પરંતુ આ નિપજ બાજુ છે. તમે અહીં પ્રક્રિયક બાજુ પણ લખી શકો. તમારી પ્રક્રિયા કઈ દિશામાં જઈ રહી છે તેના આધારે તમે નક્કી કરી શકો. ભાગ્યા, હવે પ્રક્રિયક બાજુ લખીશું. બોરોન ટ્રાયફ્લોરાઇડની સાંદ્રતા અથવા બોરોન ટ્રાયફ્લોરાઇડની મોલારિટી ગુણ્યા પાણીની સાંદ્રતા અથવા પાણીની મોલારિટી અને તેની 3 ઘાત. આપણે અહીં આ શોધીશું, પરંતુ તે પહેલા હું ઈચ્છું છું કે તમે આ પાણીની સાંદ્રતા કેટલી આવશે તે શોધો. પાણીની મોલારિટી શું થાય તે શોધો. યાદ કરો કે સાંદ્રતા બરાબર મોલ પ્રતિ લીટર થાય, પરંતુ અહીં આ પ્રક્રિયામાં શું થઈ રહ્યું છે? હું અહીં વાયુ અવસ્થામાં રહેલા બોરોન ટ્રાયફ્લોરાઇડને પાણી સાથે મિશ્ર કરી રહી છું, જેના પરિણામે આપણને કેટલાક જલીય એસિડ મળે છે. આ બંને અણુઓ પાણીમાં સંપૂર્ણ રીતે દ્રાવ્ય થઈ જાય છે. અહીં દ્રાવક કોણ છે?
પાણી એ દ્રાવક છે. અહીં પાણી એ સોલ્વન્ટ છે. પ્રક્રિયા ભલે આ પ્રમાણે થઈ રહી હોય, પરંતુ અહીં પાણી બધી જ જગ્યાએ છે. હવે જો તમે પાણીની સાંદ્રતા શોધવા માંગો તો અહીં આ પ્રક્રિયામાં પાણી બધી જ જગ્યાએ છે, માટે તેની સાંદ્રતા ખૂબ જ વધારે થાય. જો આપણે તેને સંભાવનાના સંદર્ભમાં વિચારીએ, જો આપણે આ પ્રક્રિયાને પુરોગામી પ્રક્રિયા તરીકે વિચારીએ, તો મારે આ બોરોન ટ્રાયફ્લોરાઇડનો અણુ ચોક્કસ કદમાં કઈ જગ્યાએ મળશે તેની સંભાવના શોધવી પડે અને મને તે ચોક્કસ કદમાં પાણીના ત્રણ અણુઓ પણ જોઈએ. પરંતુ અહીં પાણી બધી જ જગ્યાએ છે. પાણી એ દ્રાવક છે, તેથી મારે ફક્ત બોરોન ટ્રાયફ્લોરાઇડની સાંદ્રતાની ચિંતા કરવાની જરૂર છે. તેથી આપણે અહીં કહી શકીએ કે પુરોગામી પ્રક્રિયાનો દર અથવા પુરોગામી પ્રક્રિયાનો વેગ બરાબર પુરોગામી પ્રક્રિયાનો કોઈક અચળાંક, આ વેગ આ અચળાંક પર આધાર રાખે, ગુણ્યા ફક્ત બોરોન ટ્રાયફ્લોરાઇડની સાંદ્રતા. અહીં આ પ્રક્રિયામાં પાણી બધી જ જગ્યાએ છે, તેથી તમારે આનો ગુણાકાર પાણીની સાંદ્રતા સાથે કરવાની જરૂર નથી. જ્યારે આપણે છેદ લખીએ ત્યારે તમારે આ દ્રાવકને લખવાની જરૂર નથી. દ્રાવણમાં ખરેખર શું ઓગળેલું છે તમે માત્ર તેને જ અહીં લખો. અહીં પાણી બધી જ જગ્યાએ છે, તેથી તમે સંભાવનાની દ્રષ્ટિએ વિચારો કે પાણીનો અણુ મળવાની સંભાવના ક્યાં છે, તો અહીં પાણી બધી જ જગ્યાએ હોવાથી તેની સંભાવના 1 થાય, માટે તમે અહીં આનો ગુણાકાર 1 સાથે કરી શકો. કોઈ પણ સંતુલન જ્યાં તમારી પાસે દ્રવ્યની જુદી જુદી અવસ્થાઓ હોય તો આપણે તેને વિષમાંગ સંતુલન કહીશું. આપણે તેને વિષમાંગ સંતુલન એટલે કે હિટરોજીનિયસ ઇક્વિલિબ્રિયમ કહીશું. તો હવે આપણે વિષમાંગ સંતુલનનું બીજું ઉદાહરણ જોઈએ. ધારો કે મારી પાસે પાણી છે જે વાયુ અવસ્થામાં છે. પાણીનું વાયુ સ્વરૂપ એ વરાળ થશે, પરિણામે તે આ સમીકરણમાં દ્રાવક થશે નહીં, વત્તા કાર્બન છે જે ઘન સ્વરૂપમાં છે. હવે અહીં પણ સંતુલિત પ્રક્રિયા થાય, પુરોગામી પ્રક્રિયા અને પ્રતિગામી પ્રક્રિયા. આપણને નિપજ તરીકે હાઇડ્રોજન વાયુ મળે જે વાયુ અવસ્થામાં છે, વત્તા બીજી નિપજ તરીકે કાર્બન મોનોક્સાઇડ મળે, તે પણ વાયુ અવસ્થામાં છે. હવે આ પણ વિષમાંગ સંતુલન થાય, કારણ કે તમારી પાસે દ્રવ્યની જુદી જુદી અવસ્થાઓ છે. તમારી પાસે અહીં વાયુ અવસ્થા અને ઘન અવસ્થા છે. હવે જો આપણે ઘન પદાર્થની વ્યાખ્યાને જોઈએ તો તેઓ વ્યાખ્યા પ્રમાણે વાયુમાં કે દ્રાવણમાં દ્રાવ્ય થઈ શકતા નથી. જો અહીં આ જલીય દ્રાવણ હોત તો જ તે દ્રાવ્ય થઈ શકે. જો આપણે અહીં પુરોગામી પ્રક્રિયા વિશે વાત કરીએ તો તે પુરોગામી પ્રક્રિયા કોના પર આધાર રાખે? આપણે તેને અહીં લખીશું, પુરોગામી પ્રક્રિયાનો દર અથવા પુરોગામી પ્રક્રિયાનો વેગ. જો આપણે અહીં ઘન પદાર્થની વાત કરીએ તો આપણી પાસે કાર્બનનો ટુકડો છે.
ધારો કે આપણી પાસે અહીં કાર્બનનો સમઘન છે, જે કંઈક આ પ્રમાણે છે. અહીં આ કાર્બનનો સમઘન છે અને આ કાર્બનના સમઘનની આસપાસ વાયુ અવસ્થામાં પાણી રહેલું છે. તેની આસપાસ વરાળ રહેલી છે. જો તમે અહીં ચોક્કસ ઘનફળને પસંદ કરો, ઉદાહરણ તરીકે આ સમઘનની ધાર પરના કોઈ પણ કદને, કોઈ પણ વિસ્તારને પસંદ કરો, તો તમને હંમેશા તેની આજુબાજુ કાર્બન જોવા મળે. માટે અહીં પાણીના વાયુની સાંદ્રતા મહત્વની છે, જેના કારણે આ પુરોગામી પ્રક્રિયા મળે છે. માટે આ વેગ બરાબર કોઈક અચળાંક ગુણ્યા પાણીના વાયુની સાંદ્રતા. હવે આપણે હાઇડ્રોજનનો અણુ દોરીએ, કદાચ જે કંઈક આ પ્રમાણે દેખાતો હશે. બે હાઇડ્રોજનના પરમાણુઓ અને તેવી જ રીતે કાર્બન મોનોક્સાઇડ, જે કંઈક આ પ્રમાણે દેખાઈ શકે. તો અહીં પ્રતિગામી પ્રક્રિયાનો દર, પ્રતિગામી પ્રક્રિયાનો વેગ બરાબર કોઈક અચળાંક ગુણ્યા આ બંને અણુઓ એક સમાન જગ્યાએ મળે તેની સંભાવના. એક રીતે વિચારીએ તો આ સંભાવના તેમની સાંદ્રતા પર આધાર રાખે. તેથી કે ગુણ્યા હાઇડ્રોજન વાયુની સાંદ્રતા ગુણ્યા કાર્બન મોનોક્સાઇડની સાંદ્રતા. હવે જ્યારે આ પ્રક્રિયા સંતુલનમાં હોય ત્યારે આ બંને વેગ સમાન થવા જોઈએ. અહીં આ કે આર આવશે, માટે આના બરાબર કે આર પ્રતિગામી પ્રક્રિયાનો અચળાંક ગુણ્યા હાઇડ્રોજન વાયુની સાંદ્રતા ગુણ્યા કાર્બન મોનોક્સાઇડ વાયુની સાંદ્રતા. હવે આપણે સમીકરણની બંને બાજુએ કે આર અને H2O વડે ભાગીએ. પરિણામે આપણને કે એફ ના છેદમાં પુરોગામી અચળાંકના છેદમાં પ્રતિગામી અચળાંક મળે અને તેના બરાબર H2ની સાંદ્રતા ગુણ્યા CO ની સાંદ્રતા ભાગ્યા H2O વાયુની સાંદ્રતા. હવે અહીં આ અચળાંક જ છે, માટે આપણે આને સંતુલન અચળાંક, ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ કહીશું. આમ જ્યારે તમે વિષમાંગ સંતુલનમાં સંતુલન અચળાંક વિશે વાત કરો ત્યારે તમે દ્રાવકને અવગણી શકો. દ્રાવકને અવગણો, જે રીતે આપણે પહેલા ઉદાહરણમાં જોયું હતું, જેમાં આપણે બોરોન ટ્રાયફ્લોરાઇડની પ્રક્રિયા પાણી સાથે કરી હતી. મેં તેમાં પાણીને અવગણ્યું હતું, કારણ કે પાણી બધી જ જગ્યાએ હતું. અને બીજી બાબત એ યાદ રાખો કે તમે ઘન અવસ્થાને પણ અવગણી શકો. તમે ઘન અવસ્થાને પણ અવગણી શકો. જ્યારે આપણે ભવિષ્યના વિડીયોમાં સંતુલન અચળાંકના દાખલા ગણીશું ત્યારે આ બે બાબતને ધ્યાનમાં રાખીશું. હવે પછીના વિડીયોમાં આપણે લ શેટેલિયરનો સિદ્ધાંત જોઈશું.